નમસ્કાર મિત્રો, તો આપણે ફરીથી મૌર્ય વંશ અને અનુ મૌર્ય વંશના પ્રશ્નો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, ટોટલ ચાલીસ પ્રશ્ન છે, તો તમારે સાથે સાથે જવાબ આપવાના છે. તો ચાલો મિત્રો, આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે, મૌર્ય વંશનો સ્થાપક કોણ હતો? તો મિત્ર, આના જવાબમાં આવશે મૌર્ય વંશનો સ્થાપક હતો ચંદ્રગુપ્ત મૌર્ય. મિત્રો, બીજો પ્રશ્ન છે, ચંદ્રગુપ્ત મૌર્યે કયા વંશના છેલ્લા શાસક ધનાનંદને હરાવીને મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી હતી? તો મિત્રો, આમાં આવશે નંદ વંશ. ત્રીજો પ્રશ્ન છે મિત્રો, ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ અને મુખ્ય સલાહકાર કોણ હતા? તો મિત્ર, આમાં આવશે ચંદ્રગુપ્તના ગુરુ હતા ચાણક્ય. મિત્રો, ચોથો પ્રશ્ન છે, કયું પુસ્તક મૌર્ય વહીવટી અને રાજનીતિ વિશેની માહિતીનો મુખ્ય સ્ત્રોત છે? તો મિત્રો, આમાં આવશે અર્થશાસ્ત્ર. મિત્રો, પાંચમો પ્રશ્ન છે, ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં ગ્રીક રાજદૂત તરીકે કોણ આવ્યું હતું? તો મિત્ર, આમાં આવશે મેગેસ્થનીઝ.